શ્રી કૃષ્ણ. આજે પવિત્ર મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હિન્દુ શાસ્ત્રની અંદર દરેક તહેવારો ચંદ્ર આધારિત હોય છે, પણ આ તહેવાર એક જ એવો માત્ર હોય છે કે જે સૂર્ય આધારિત હોય છે. સૂર્ય આજે મકર રાશિમાં પ્રવેશે છે. આજે દાનપુણ્યનું પણ ખૂબ મહત્ત્વ હોય છે. આજને દિવસે જ ભીષ્મ પિતાએ પણ એમનો દેહનો ત્યાગ કર્યો હતો. આજે ઉત્તમ દિવસ કહેવાય છે. હિન્દુ શાસ્ત્રની અંદર આજથી જ ઘણા સારા કાર્યો આપણે વિવાહો, શુભ વેવિશાળ એ બધું કરી શકીએ છીએ. આ મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે આજ હું જ રોજ રાજુલા નેચર ક્લબ અને કરુણા અભિયાન ગુજરાત સરકાર અને વન વિભાગ તરફથી કહેવામાં આવી રહ્યો છું કે તમે પતંગ ચગાવો, પણ અબોલ પક્ષીઓ જે એમના બચ્ચાઓ માટે એ બહાર જતા હોય છે, દાણા લઈને પરત આવતા હોય છે, ત્યારે આપણી પતંગની દોરીમાં જો આવી જાય તો અમારો સંપર્ક કરજો, વન વિભાગનો સંપર્ક કરશું તો આપણે એક જીવને બચાવી શકીશું. તો 10 તારીખથી 20 તારીખ સુધી ગુજરાત સરકાર દ્વારા કરુણા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. 1926 ને 1962 નંબરનો નંબર પણ છે, અથવા રાજુલા નેચર ક્લબને જાણ કરશો તો એક અબોલ જીવને આપણે બચાવી શકીશું. તો મારું તો એ જ કહેવાનું છે કે ચાલો સાથે મળી અને મકર સંક્રાંતિનો તહેવાર ઉજવીએ અને કોઈ પણ ઘાયલ પક્ષી દેખાય તો અમને લોકોને જાણ કરશો. નમસ્કાર.